અગરબત્તી અને શ્રીફળ વધારી શ્રી ગણેશ કરી કુળદેવી ભાઈ માતાજીનું નામ લઈને વાવેતરની શરૂઆત કરી દીધી છે. શિયાળુ મોલમાં આપણે કારું જીરું કે કલંજી કહેવાય ને એ વાવેતર કર્યું છે. તો વીઘે કેટલું વાવવું જોઈએ, કેમ વાવવું જોઈએ, કેના હું વાવવું જોઈએ અને પાણી વિશે શું છે એ બધી માહિતી ભાઈ આ વિડીયોમાં જોવા મળશે. ખાસ તો આ વાવેતર કઈ રીતના કરવું જોઈએ તેના વિશે જોવા મળશે. થોડુંક જીરું આપણે રંગપુરથી લઈ આવ્યા અને અત્યારે તમને ફરીથી બતાવી દઉં. જો જો કલંજી અને કારું જીરું,
કલંજી કે તો કલંજી, કારું જીરું કે કારું જીરું ભાઈ.
કારું જીરું ભાઈ. બાકી એક નંબર બિયારણ છે ભાઈ. દર વર્ષે રંગપુરમાં વાવેતર કરે છે એ ભાઈ પાસેથી લેવા છે ને આપું ખાતર અને જીરું. આમાં જો કારું જીરું દેખાય નહીં, દાણા મોટું છે ને ખાતર એટલે મિક્સ કરી દીધું છે. શિયાળુ મોલની વાવેતરની શરૂઆત થઈ ગઈ છે અને કલંજી કાળું જીરું જે કહેવાય તેની આપણે શરૂઆત કરી દીધી સવારના આઠ વાગે. ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના આપણે વાવેતરની શરૂઆત કરી દીધી સવારના આઠ વાગે. અમે તારા ટ્રેક્ટરની સાથે ફાર્મરટેક ટ્રેક્ટરની અને કલંજી જીરું ભાઈ આપણે ખાતરની સાથે મિક્સ કરીને વાવ્યું છે. જો જે ડુંગળી અને આનું બી સેમ હોય એટલે કે સરખું હોય ભાઈ. એક નંબર ભાઈ વાવેતર થયું છે. લીટો થયો છે પણ ખાસ આપણે કઈ લીટાનું મહત્વ નથી આપતા, વાવેતરનું મહત્વ આપે છે ભાઈ. વીઘે કેટલું જાય ને વીઘે કેવું જાય અને વીઘે કેવું થાય. હાલમાં આ વાવેતર કહેવાય ને કાળું જીરું કલંજી ઓછું વાવેતર થતું હોય, ઓછા ખેડૂતને અનુભવ હોય તો એ સાથે થોડાક બે શબ્દો ભાઈ માહિતી સાથે બોલી જાય કે વીઘે કેટલું વાવવું જોઈએ, કેવા ખાતર સાથે વાવવું જોઈએ અને કેમ વાવવું જોઈએ. ખાતરમાં આપણે અક્ષર કંપનીનું બાયો એનપીએ ખાતર લીધું હતું અને આપણે તેને ઓર્ગેનિક તરીકે ઓળખીએ છીએ. થોડુંક મોડું લાગશે પણ સારું લાગશે એવું જાણવા મળ્યું હતું. ખાતર વીઘે વીસ કિલોનું માપ અને કાળું જીરું જે અગિયારસો ગ્રામ એટલે કે એક કિલોને સો ગ્રામ ગ્રામનું માપ રાખ્યું હતું. પછી બંનેને ભેગા કરી ઓટોમે ઓટોમેટિક રોણીમાં એકસાથે ભરી લીધા હતા. કે વીઘે એક કિલો અને સો ગ્રામ વાવવું જોઈએ. અને ખાતર ભાઈ છે ને દાણે નાનું હોવું જોઈએ, ઝીણું હોવું જોઈએ. મોટું દાણે હોય ને તો શું થાય, અંદર વહી જાય છે. એટલે ખાસ દાણે મોટું છે એ એક છે તકલીફ રહી ગઈ છે. બાકી દાણે જેટલું ખાતર નાનું હોય ને, કારણ કે બિયારણ નાનું હોય એટલે બને ત્યાં લગન જેટલું ઝીણું ખાતર મળે ને એટલું સારું. વાવેતર દરમિયાન ભાઈ ખાસ અમારે રૂગાપ આવી ગયા છે, જે કહેવાય કે મોટી ઉંમરના ભાઈ કંઈક બે શબ્દો કેવા માટે આવ્યા છે. એટલે રૂગાપ આવ્યા છે ને ચા પાણી ને આપણે ભાઈ શિરામણી બાકી હતું. સવારમાં ડ્રાઈવર કે વહેલા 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 કરી કરીને એટલે આવા મોડું કરી દીધું એટલે શિરામણ આપણે આવી ગયું. તો પહેલાં શિરામણ કરી દઈ અને રૂગાપુ હારે ચા પાણી પી લે. શિરામણ આવી ગયું છે વાડીએ, શિરામણ કરી લઈ અને સાથે સાથે ભાઈ ઘી ગોળ આવી ગયા છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ એટલે ઘી ગોળની ભાઈ શરૂઆત થઈ ગઈ છે. ઘી ગોળ રૂગાપુ ચા પાણી પી લઈએ, ફટાફટ ભાઈ શિરામણ કરી લે, કેમ કે સામે પાછું વાવેતર ચાલે છે.
પાછું ન્યાય ધ્યાન દેવું છે ને, એટલે ફટાફટ શેરામણ કરી લે. અમારા દેવા બાપા આવી ગયા છે દેશી જુગાડ લઈને. આપણે બધું અહીંયા ભાઈ એને ઢારિયો કરવાનો છે, નરિયા બરિયા ફિટ કરીને દેશી જુગાડ હો ભાઈ. ગમે એટલો ખેડૂત ડિજિટલ થઈ જાય પણ ગોટલા વગરના કામ. જો અમારા આપ આવી ગયા છે, દેશી જુગાડ ફિટ કરે છે ભાઈ.
અરે એ જ કરવાનું છે ને.
હમ
મસ્ત જોક મારા.
બનાવે હવે આપા દેશી જુગાડો નરી બરી ફિટ કરી. જોઈએ હવે કેવો ઢારિયો થાય છે, વીખી નાખો ને બધું.
તો હાલ ખબર વાળી દો.
એમ
હા.
ડિજિટલ ખેડૂત છે બધા, એટલે કે કે પાકું પાકું. નહીં નહીં, દેવાભાઈ હવે અમારે ચાલુ કરી દીધો છે દેશી જુગાડો ઢારિયો બનાવવાનો. કેમ બાકી સહી છેડે જાય ને?
અરે જરા આમે આમે જરા ધોરાને તો ક્યાં જાવું?
આ હવે ભાઈ અવાજો ગુંજતા ઓછા થઈ ગયા ખેતરોમાં, કારણ કે સાધનો એટલા આવી ગયા ને. હાલ ધોરિયા હાલ કાઢિયા.
અરે જરા, અરે ફૂદડી.
હા, બપોરના ટાણા થઈ ગયા છે ને, બપોરના ભાઈ સાડા બાર એક જેવું થઈ ગયું છે. અને હું તો ભાઈ ઘેર જ બપોરા કહીને આવ્યો છું. અમે બપોર હાટું ભાત લેતા આવ્યો ભાઈ, ગુવારને રોટલો કરી નાખ્યું ભાઈ અહીંયા ઓટલો કે ઘડી બપોર વસાર ભાઈ આરામ બરામ કરી લઈ, પછી ઢારિયાની કંઈક તૈયારી કરી લે, ઘડીક આરામ કરી લે. ચા પાણી પીવાઈ ગયા છે, અઢી થઈ ગયા છે. એ પહેલાં થોડાક આપણે ઢારિયો કર્યો હતો અને હવે આગળનો અધૂરો ઢારિયો છે એ કરતા આવી, એટલે ફટાફટ કામ પૂરું થાય અને પાણી સડતું થાય. ઢારિયો બારિયો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે અને પાણી આમ તો જો સડી ગયું છે. એ બાજુ ઢારિયો કમ્પ્લીટ થઈ ગયો, આ બાજુ કમ્પ્લીટ થઈ ગયો. હવે હાલી તાણ લઈ એટલે રીઝની ઢારિયો, એટલે બે બાજુ હાલી વાલી તાણા જાય. ચાર વાગે ભાઈ લાઇટ વહી જવાની છે, એટલે કાલે સીધી મોટર ચાલુ થાય. Let's play to game. હાલી ભાઈ સૌરાષ્ટ્રની ભાષામાં આને હાલી કહેવાય છે, જે ખેતરમાં ઢારિયામાં ઢહળીને ને એટલે ઢારિયો રીઝે ને ત્યાંથી ભાઈ ઢારિયો રીઝે નહીં, આને ગેમિંગ કહેવાય ભાઈ. દે ચાકા જેવો થઈ ગયો ભાઈ એકદમ મારો ભાઈ. દેવા કાકાના વાડેથી ભાઈ ત્રણ ભૂંગરા લઈ આવ્યા છે. તો આને આ ભૂંગરા અહીંયા ફિટ થઈ જાય, હાંધો થઈ જાય અને આ ભૂંગરા પથરાઈ જાય. અને ભાઈ ડેલી બ્લોગ આપણા કાયમી માટે આવશે, કેવા લાગે ખાસ કોમેન્ટ કરી દેજો. આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈએ, આજનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશે કાલના નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બધાને જય માતાજી.